નમસ્કાર. ભગવદગીતા જીવન મુક્તિનો માર્ગ આ ચેનલ ઉપર આપ સૌનું સ્વાગત છે. આજે હું એક મહાજ્ઞાની સંત મહાત્મા સાથે જે વાત થઈ મારી એ જ તમને કહેવાનો છું. હા, થોડા પોઈન્ટ મેં લખી રાખ્યા છે, એ પોઈન્ટ્સ તમને કહું છું. આવા સંત મહાત્માઓ સંસારમાં આવતા પણ નથી અને સંસાર એમને ઓળખતો પણ નથી. આપણી આધ્યાત્મિક જિજ્ઞાસાથી આપણને આવા કોઈ સંત મહાત્માનો પરિચય થઈ જાય છે. જે લોકો આ ચેનલ સબસ્ક્રાઈબ કરીને સાંભળે છે એમનો આભાર કે એ લોકો આ જ્ઞાન યજ્ઞમાં સહકાર આપી રહ્યા છે. જે લોકો આ ચેનલ સાંભળી રહ્યા છે, આવી વાતો સાંભળી રહ્યા છે પણ હજી સબસ્ક્રાઈબ કરતાં શરમાય છે, એમનો પણ આભાર, કારણ કે એ લોકો આધ્યાત્મિક જ્ઞાનના જિજ્ઞાસુ છે. તો હવે એ મહાત્માએ મને શું કહ્યું એ વિશે હું તમને બધું કહું છું કે આ ભૌતિક દુનિયામાં જીવ તો પોતે નિરાકાર નિર્ગુણ છે, ચૈતન્ય રૂપ છે, પણ જીવ માત્ર જો આ સંસારમાં આવે છે, આ ભૌતિક જગતમાં આવે છે, તો કંઈક ને કંઈક લેવા જ આવે છે. આપણે એને મટીરિયાલિસ્ટિક વર્લ્ડ કહીએ છીએ અને એને એના કર્મફળોના રૂપમાં એ બધું મળે મળે જ છે. તમે જ વિચાર કરો કે હું એક મોટા મોટા શોપિંગ મોલના રસ્તા ઉપરથી પસાર થઈ રહ્યો હોઉં, ત્યાં આગળ આકર્ષક અને મનમોહક અને જરૂરી વસ્તુઓનું ડિસ્પ્લે કર્યું હોય, પણ જો મારે એમાંથી કશું એ લેવું જ ના હોય, મને કશું જરૂરી જ ના લાગે, તો હું કોઈ દુકાનમાં દાખલ થવાનો છું નહીં. હું આખો એ રાજમાર્ગ પસાર કરી જઈશ પણ કશું પણ ખરીદ્યા વગર પાછો જતો રહીશ, નીકળી જઈશ. એ જ રીતે જો ચૈતન્યમય જીવ આ મટીરિયલ મટીરિયાલિસ્ટિક ભૌતિક જગતમાં આવે છે તો કંઈક ને કંઈક લેવા માટે જ આવે છે. તો મહાત્મા જોડે જે મારે વાત થઈ એ હવે કહું છું કે મહાત્માએ મને એમ કહ્યું કે આ સંસારમાં બે પ્રકારના માણસો આવે છે. એક લેવા જ આવે છે અને એક આપવા આવે છે. જેને ખાલી લેવું જ છે પણ આપવામાં કંજુસાઈ કરે છે, એ તો આ સંસારી માણસ છે જ. આપ જે આપવા આવે છે એ જેટલું બને એટલું ભગવાને એને જેટલું આપ્યું છે એમાંથી થોડું ઘણું વધતું ઘણું આપી પણ આપીને જવામાં માગે છે. હવે આપણે બંનેના બંને પ્રકારના માણસો વિશે જોઈએ અને પછી વિચારીએ કે આપણે કઈ કેટેગરીમાં રહેવું છે અથવા આપણે કયા ટ્રેટ્સ લઈને આવ્યા છીએ અને આપણે એમાં શું કંઈ ઇમ્પ્રુવમેન્ટ લાવવાની જરૂર છે. જેમ ભગવાને દૈવી સંપત્તિ અને આસુરી સંપત્તિ સોળમા અધ્યાયમાં બતાવી છે, એમાંની જ એક આ વાત છે. અને બીજું આ હું તમને છઠ્ઠા અધ્યાયનો પણ એક આવો એક શ્લોક છે કે જે ફક્ત ને ફક્ત પોતાના માટે જ બધું રાખી લે છે, બીજાને કંઈ આપતો જ નથી, એ મહાચોર છે. આ એ બે શ્લોકો ઉપર આપણે આ વાત થઈ હતી અમારે મહાત્મા જોડે. હવે એ મહાત્માએ મને આ રીતે કહ્યું કે જે આ સંસારમાં ફક્ત લેવા જ આવે છે, ધન સંપત્તિ હોય એને ધન સંપત્તિ જોઈએ છે, એને માન સન્માન જોઈએ છે, એને પ્રેમ જોઈએ છે, એને બધું જ જોઈએ છે, પણ કશું આપવા માનતો નથી. એટલે એ એને પ્રેમ, લાગણીઓ, સંબંધો બધું જ બનાવટી લાગે છે, કારણ કે આપવામાં નથી માનતો, લેવા જ જ માને છે. એટલે એને મળે પણ એવું જ છે. સીધી જ વાત છે. મહાત્માએ મને કહેલું કે તમે મને બે માણસો લાવીને મારી સામે મૂકો, હું એની સાથે બે મિનિટ વાત કરીશ અને કહી દઈશ કે આ લેવા આવ્યો છે કે આપવા આવ્યો છે. લેવાવાળાની વૃત્તિ તરત જ ખબર પડી જાય છે, આપવાવાળાની વૃત્તિઓ પણ તરત ખબર પડે છે. હવે અત્યારે આપણે લેવાવાળા વિશે વાત કરીએ છીએ કે જે સંસારમાં લેવા આવ્યો છે, હવે એ જેવો છે એવા જ માણસો એને મળવાના છે. એટલે એને જ્યારે એના એક્સપેક્ટેશન પ્રમાણે નથી મળતું ત્યારે દુઃખી થઈ જાય છે, કારણ કે એ તો લેવાની ભાવનાથી એના સંબંધો, લાગણીઓ, પ્રેમ વગેરે બનેલા છે. અને એ જો એને એ નથી મળતું, એના પ્રેમમાં કે એના સંબંધોમાં તો એ દુઃખી થઈ જાય છે. એ પોતે પ્રેમ આપવામાં માનતો નથી, એને બોસિઝમ કરવું છે અને એ સામેવાળા પાસેથી પ્રેમ અને લાગણીઓની આશા કરે છે. કેવી રીતે મળે એને? કારણ કે એક સિદ્ધાંત છે આ સૃષ્ટિનો, એક હાથથી દે દૂસરે હાથથી લે. આપવું જ પડે લેવું હોય તો. માન સન્માન પણ આપણે જો લેવું હોય તો આપણે બીજાઓને માન આપતા શીખવું જોઈએ. આપણે પ્રેમ જો જોઈતો હોય તો આપણે પણ પ્રેમ કરવો પડે. એટલે એને જે કંઈ મળે છે, પ્રેમ, લાગણીઓ વગેરે, એ બધા બનાવટી જ હોય છે અને એને ખબર બી છે કે આ બધું બનાવટી છે, પણ એ પોતાની લેવાની વૃત્તિ ઉપર કંટ્રોલ નથી કરી શકતો. કેમ? કારણ કે એ લોભનું લક્ષણ છે કે બધું લઉં, સંસારમાં જે કંઈ મળે છે બધું જ હું લઉં, અને એની આ લેવાની ભૂખ કદી મટતી જ નથી. જેટલું મળે એને ઓછું પડે છે. એટલા માટે એ મેળવવા માટે એ દોડધામ ચિંતાઓ કરતો જ રહે છે. અને આવા દોડધામ અને ચિંતાઓ કરતા માણસ પાસે આધ્યાત્મિક વાતો સાંભળવાનો સમય ક્યાંથી હોય? ભગવાનની ભક્તિ કરવાનો સમય ક્યાંથી હોય? એને સુખ શાંતિ ક્યાંથી હોય? કારણ કે તો બધું ભેગું કરવાનું, લેવાની લાઈમાં દોડ દોડ ચિંતાઓ કર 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 કરે છે. આવા માણસને ક્યાંથી સુખ શાંતિ હોય તમે કહો? મતલબ કે જે લેવા આવતા માણસો છે એ લોકો ફરી ફરીને પાછા સંસારમાં આવવાના જ છે, કારણ કે એમને જે મળ્યું છે એ ઓછું જ છે અને લોભને થોભ નથી. સંસારમાં પાછા આવવાનો મતલબ શું થયો? કે એમના જન્મ મરણના ફેરા કદી અટકતા નથી. વેદો ઉપનિષદોમાં કહ્યું છે કે જબ કામનાઓ કા અંત આ જાએગા ઉસી વખત આપકા મોક્ષ હો જાએગા. પણ જેને લેવું જ છે, જે લોભી માણસ છે, એની કામનાઓનો કદી અંત આવતો નથી. એટલે એના માટે તો સ્વર્ગ અને મોક્ષ બંનેના દરવાજા બંધ થઈ ચૂક્યા છે.
તો આ થઈ લેવા આવવાવાળા અને માણસની વાત. હવે આપણે આપવાવાળા માણસોની વાત વિચારીએ કે બીજા પ્રકારના જે માણસો છે એ માણસો સંસારને કંઈક ને કંઈક આપી જવામાં જ માને છે. એ સંસારના જીવ માત્ર પ્રત્યે પ્રેમ ભર્યો, ઉદારતા ભર્યો, લેટગોની ભાવનાવાળો વ્યવહાર કરતા રહે છે. એમને જે કંઈ મળે છે એમના ભાગ્યથી મળે છે, ભગવાનની કૃપાથી મળે છે, એમાંથી એ દરેકને સહાયતા કરતા રહે છે પોતાની યથાયોગ્ય અને કેપેસિટી અનુસાર દાન કરતા રહે છે. એ લોકો સહાયતા કરે છે, દાન કરે છે, પણ એમને અભિમાન કે ઘમંડ નથી હોતો. એ લોકો ઉપકાર કરીને પ્રતિ ઉપકારની ભાવના રાખતા જ નથી. સહાય કરીને સહાયતાનો બદલો મને મળે એવી આશા પણ એ લોકો નથી રાખતા. એ લોકો ઘમંડ અને અભિમાનની એમનામાં હોય એવું તો વિચાર પણ ના કરી શકાય. એ લોકો બિલકુલ બસ મનમાં આવ્યું ને દાન કરી દીધું, મનમાં આવ્યું ને મદદ કરી દીધી, પછી એ વિશે વિચાર નથી કરતા કે મેં આ વિચ આ સહાયતા કરી, મેં આ મદદ કરી, મેં આ દાન કર્યું, ભગવાન મને આટલું પુણ્ય આપશે. એમને એવું છે જ નહીં, કારણ કે એ લોકો આપવા આવ્યા છે. જે લોકો લેવા આવ્યા છે એ તો ભગવાન જોડે પણ સોદો કરે છે કે હું આટલું આપું, મને આટલું મળે. પણ આવા લોકો જે આપવા જ આવ્યા છે એ લોકો આવો સોદો નથી કરતા. એમના મનમાં કશું થતું જ નથી, એ બધું આપીને જવા માને માને છે. કેમ? કેમ? કારણ કે એ એમ માને છે કે આ બધું ભગવાનનું છે અને ભગવાને મને આ બધું આપી દેવા માટે, મદદ કરવા, દાન કરવા, સહાય કરવા એમના એજન્ટ બનાવ્યો છે. મારું આમાં કશું એ નથી, બધું ભગવાનનું છે. તો જે લોકો સંસારમાં આપવા જ આવ્યા છે, મતલબ કે સેવા કરવા આવ્યા છે, સંસારમાં રહે છે, સંસારના વ્યવહારો કરે છે, જવાબદારીઓ ઉઠાવે છે, પણ એમનો સંસાર સાથેનો સંબંધ ફક્ત ને ફક્ત દાન વૃત્તિ અને સેવા વૃત્તિ જ રહે છે. આનાથી શું થાય છે કે સમાજ અને સંસાર પણ રાજી, ભગવાન પણ રાજી, બંને જણા રાજી.
કારણ કે એનો કોઈ સ્વાર્થ જ નથી. તો ટૂંકમાં હું જે કહેવા માગું છું એ કે લેવાવાળા માણસની લોભવૃત્તિ એને હંમેશા દુઃખી અને ચિંતાતુર રાખે છે. જ્યારે આપવાવાળા માણસની જે દાન વૃત્તિ કે સેવા વૃત્તિથી એ સુખ જ સુખ અનુભવે છે. એ આપવા આવ્યો છે એટલે બધું આપવામાં માને છે. પ્રેમ, આદર, સત્કાર, માન, આ બધું જ આપવા માને માગે છે. હા, સામેથી જો એને પ્રેમ મળે, ધન સંપત્તિ મળે, માન સન્માન મળે, એની આશા તો એ નથી રાખતો, પણ જો મળે તો એ ભગવાનનો ઉપકાર સમજે છે કે ભગવાન મારા ઉપર કૃપાળુ છે, ભગવાન મારાથી રાજી છે, કે ભગવાન મને આ બધું આપે છે. કેમ? કારણ કે એ તો દરેક પ્રાણી માત્રમાં ભગવાનને જુએ છે. એ પ્રાણી માત્રમાં ભગવાનને જુએ છે એટલે શું કરે છે? એ જ્યારે આપે છે ત્યારે કોને આપે છે? કોને આપે છે? જે પ્રાણી માત્રમાં ભગવાનને, પ્રાણી માત્રને આપે છે એ ભગવાનને જ આપે છે. કારણ કે ભગવાને કહ્યું છે અહમ આત્મા ગુડાકેશ સર્વભૂતાશય સ્થિત. દરેક પ્રાણીઓના હૃદયમાં રહેલો એમનો આત્મા હું છું. મતલબ કે ભગવાનને જ તમે આપો છો. હવે જો તમે ભગવાનની વસ્તુ ભગવાનને પાછી આપો છો તો ભગવાન તમને દુઃખી થવા દે? કદી નહીં. ભગવાન એટલા બધા કૃતજ્ઞ નથી કે તમે એમની વસ્તુ એમને પાછી આપો અને એ તમને દુઃખી રહેવા દે કે દુઃખી થવા દે. લોભના હવે જે લેવા આપવા આવે છે, અરે લેવા આવે છે, એ લોભના લીધે એ જગતને જ સત્ય માને છે. એની દ્રષ્ટિ ભગવાન છે કે આ જીવનનું બીજું આધ્યાત્મિક પાસું છે એના તરફ જતી નથી. કારણ કે એને તો લેવું જ છે, જ્યાંથી મળે ત્યાંથી લેવું છે, એટલે દોડધામ જ કર કર કરે છે લેવામાં. એના કારણે એને આ જગત સત્ય લાગે છે. સત્ય લાગે છે એટલે જ લેવું છે ને, કારણ કે જીવ માત્ર સત્યને ચાહે છે, સત્ય તરફ જ જાય છે. હવે એને આમ ભૌતિક જગતમાં લેવું જ છે, એટલે એ ફરી ફરીને પાછો આ સદભાગ્ય અને દુર્ભાગ્યના મિશ્રણ રૂપ સંસારમાં આવે છે. કારણ કે સંસારમાં બે ઘડી સદભાગ્ય હોય છે અને આખો દિવસ દુર્ભાગ્ય જ હોય છે. સંસાર એટલા માટે મહાત્માઓ એને અસાર કહે છે. આપણે એને અસાર તો નથી કહેવો, પણ આપણે વિચારીને વિવેકપૂર્વક ચાલવાનું છે કે આપણે આ બે કેટેગરીના જે માણસો છે, લેવાવાળા અને આપવાવાળા, તો હું કઈ કેટેગરીમાં આવું છું?
અને એવું નથી, મેં જ્યારે આસુરી વૃત્તિને દૈવી વૃત્તિના સંપત્તિવાળા માણસોની ચર્ચા કરી ત્યારે કે હું આસુરી સંપત્તિ લઈને આવ્યો હોઉં તો મારે નિરાશ થવાની જરૂર નથી. હું પ્રયત્ન કરું, ભગવાનની ભક્તિ કરું તો હું મારી આસુરી સંપત્તિનો ત્યાગ કરી દૈવી સંપત્તિ પામી શકું છું. અને આ પહેલાંના વિડીયોમાં મેં કહ્યું જ છે કે ભગવાન તો લોહ ચુંબક સમાન છે. તમે એમની દિશામાં એક ડગલું આગળ વધો, એ તમને આખે આખા ખેંચી લેશે. તમારે પછી કશું નહીં કરવાનું, તમે ખાલી એક ડગલું આગળ વધો. તો સંસારમાં જે લેવા આવ્યો છે એ માણસ સેવા કે દાન તો કરી નથી શકવાનો, અને ત્યાં સુધી એ દોડધામ કે ચિંતા કરતો રહેશે કે જ્યાં સુધી મૃત્યુ એનું આ શરીર પણ છીનવી ના લે. આપવાવાળાને એટલે એને મૃત્યુનો ભય હંમેશા સતાવતો રહે છે, જ્યારે આપવાવાળાને મૃત્યુનો ભય નથી રહેતો, કારણ કે એનું પોતાનું કશું છે જ નહીં. એ શરીરને પણ ભગવાનનું જ માને છે. એટલે યમરાજા શરીરને લઈ જાય તો લઈ જાય, ભગવાને કહ્યું હશે ને લઈ ગયા, એમાં શું ચિંતા ને ભય. એક મોટામાં મોટો ફાયદો એ છે આપવામાં, જે આપવા આવે છે એમનો, કે એ લોકો નિર્મોહી હોય છે, કોઈ વસ્તુ પ્રત્યે એટેચ નથી હોતા. આવ્યું તોય શું, ગયું તોય શું. એ લોકોની વૃત્તિ કેવી હોય છે કે જો છે તો બાદશાહની જેમ છીએ, અને જો નથી તો ફકીરની જેમ રહેવાની તૈયારી છે. મારા ભાઈઓ બહેનો, જો તમે આટલે સુધી સાંભળી લીધો છે આ વિડીયો, તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તમે સબસ્ક્રાઈબ કરશો એટલાથી બે ફાયદા થશે. એક, તમને સબસ્ક્રાઈબર સ્ટેટસ મળશે, એટલે યુટ્યુબને તમને નોટિફિકેશન મોકલવાની જવાબદારી બની જશે. અને બીજું, મને ઉત્સાહ મળશે, હું વધુ સારી ને સારી વાતો તમને કરીશ. અને બધા મેં તમને કહ્યું છે, હું ભગવદ્ ગીતાના ઉપનિષદના શ્લોકો ઉપરથી જ બધું બનાવું છું, અને તમને ટાંકીશ પણ ખરો કે ક્યાંથી મેં આ શ્લોકો લીધા છે, પણ એના સરળ ભાષામાં. તો આપણે હવે આગલા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી મારા નમસ્કાર.